અને આજે જય જનની સ્કૂલ દ્વારા અહીંયા માતૃ પિતૃ પૂજનનું ભવ્યથી ભવ્ય આયોજન, કે જેમાં આપણી સંસ્કૃતિ છે, જે ભારતીય સંસ્કૃતિ છે, એને જાગૃત કરવા માટે આ શાળા જે આગળ વધી રહી છે. તો સર્વ અવતાર ધર્તારમ મુક્તિ મુક્તિ પ્રદાયકમ વંદેહમ શ્રી દેવતમ હરિ કૃષ્ણો મનોહરમ મનોજવમ મારુતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયોધ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. કે આજે મારે તમને થોડુંક એ સમજાવવું છે કે મા બાપનું મહત્વ આપણને ક્યારે સમજાય? મા બાપ તો છે, પણ મા બાપનું મહત્વ ક્યારે સમજાય? કે આપણે ભગવાન શિવને જો પામવા હોય તો એમની ઘણી બધી વિધિ છે, એમના ઘણા બધા શ્લોક છે, એ બધા આપણે બહુ આપણે એનું રટ્યા કરીએ તો આપણને ભગવાન શિવની પ્રાપ્તિ થાય. પછી ભગવાન વિષ્ણુને પ્રાપ્ત કરવા હોય તો એમના એવા ઘણા બધા યજ્ઞ છે, એ આપણે કરીએ તો ભગવાન વિષ્ણુની પ્રાપ્તિ આપણને થાય. પછી આપણે જો ભગવાન માતાજી લક્ષ્મીની આપણે જો કામ વાસના હોય તો આપણે માતાજીના એવા ઘણા બધા શાસ્ત્રોમાં જે શ્લોક છે કે આવી રીતે તેમની કમળ પૂજા કરાય, એ એ રીતે જો આપણે એમની કમળ પૂજા કરીએ તો માતા લક્ષ્મી પણ આપણને મળે. પછી જે લોકો સરસ્વતીનો ઉપાસક છે, માતા સરસ્વતી, તો એમના પણ ઘણા બધા મંત્રો છે, એના ઉચ્ચારણ એનું જપ કરે તો એમને પણ માતા સરસ્વતી મળે. પણ આટલું યાદ રાખજો કે આ પૃથ્વી ઉપર તમારા ગયેલા મા બાપ તમને કોઈ પણ સાધનાથી નહીં મળે. આ એક ઈશ્વર દ્વારા આપેલી આપણને આ બહુ કિંમતી ભેટ છે કે મા બાપ આપણને આપણને આગળ વધારવા માટે ઘણું બધું સહન, ઘણી બધી આપણે મહેનત કરે છે, જેના કારણે આપણે આગળ વધીએ છીએ. ઇન હાથોં કી લકીરોં પર ભરોસા મત કરના યારો, ઇન હાથોં કી લકીરોં પર ભરોસા મત કરના યારો, ક્યોંકિ તકદીર તો ઉનકી ભી હોતી હૈ જિસકે હાથ ભી નહીં હોતે. સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે કે બધું જ હોવા છતાં એને કશું ન કામ આવે છે. સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે કે બધું જ હોવા છતાં એને કશું ન કામ આવે છે. મળે યશ અને કીર્તિ તેથી ફૂલાઈ ગૌરવથી છાતી, જેથી સારે બાજુથી ઘેરાઈને ત્યારે મારા બાપ હોઠે રામ આવે છે. તે છતાં જીવન જીવવાની એક જડીબુટ્ટી બતાવી દઉં, કવિરાજ કહે છે. તે છતાં જીવન જીવવાની એક જડીબુટ્ટી બતાવી દઉં, કારણ કે જ્યારે દુનિયામાં દવા કામ નથી લાગતી ને ત્યારે કોકની દુઆઓ કામ લાગે છે.
અને આ દુનિયામાં તારું કોઈ નથી એવું ભગવદ્ ગીતાનું કહેવું છે. આ દુનિયામાં તારું કોઈ નથી એવું ભગવદ્ ગીતાનું કહેવું છે. અને આ વાત કંઈ ખોટી નથી એવું જિંદગીના અનુભવનું કહેવું છે. અને જિંદગીમાં જમાવટ તો હોવી જ જોઈએ, જમાવટ તો જિંદગીમાં હોવી જ જોઈએ, બાકી બનાવટ તો આખી દુનિયામાં છે. હસતા શીખો યાર, રડતા તો સમય શીખવી જ દેશે. પછી બહુ રાયડું નાખશો તો ગળા બેહી જાહે, એટલે ધીરું ધીરું બોલજો. અને આજે અહીંયા સુંદર મજાનો કાર્યક્રમ છે કે અહીંયા આપણે ભારતીય જે સંસ્કૃતિ છે કે તેને આપણે આગળ રાખી અને અહીંયા જે બધા કામ કરવામાં આવે છે, વૃક્ષારોપણ હોય કે પછી જન્માષ્ટમીની ઉજવણી હોય કે પછી પ્રજાસત્તાક દિવસની ઉજવણી હોય, અહીંયા બધી જ જે ઉજવણીઓ હોય છે એ અહીંયા ભારતીય સંસ્કૃતિને આગળ લઈને કરવામાં આવે છે. અને મારી આપ સૌને વિનંતી છે કે આપ સૌ વ્યસન છોડો. તમે નહીં તો બસ તમારા પરિવાર માટે, તમે નહીં તો તમારા સંતાનો માટે તમે એક વ્યસન છોડજો. અને મારી માવું આપ સૌ સાથે સાથે થોડી થોડી ફેશન પણ છોડજો. બોલો કષ્ટભંજન દેવ કી જય, શ્રી રામ. હવે નાની એવડી કથા કહી દઉં તો હાલશે કે નહીં હાલે? આ જો બાળકોનો આગ્રહ વધારે લાગે છે એટલે મારે કરવી તો પડશે જ. કે આજે હું તમને એ કથા કહું કે ભગવાન કોનું ભાગ્ય બદલી નાખે. એક નાનકડું એવું ગામ હતું અને એમાં એક ફરતારામ સાધુ, પણ સિદ્ધ સાધુ, એ ગામની અંદર ગામને ગોંદરે સરસ મજાનો સત્સંગ થાય. સત્સંગ પૂરો થાય એટલે બધા પગે લાગી લાગીને જાય. અને એમાં એક વાણિયાનો છોકરો યુવાન, પણ ગરીબ બહુ, બહુ બધા ગરીબ નો હોય, આ હતો તે ગરીબ બહુ, તે બધા પગે લાગી લાગીને જતા રહે ને તો એમનેમ સાધુ પછી એમનેમ બેઠો રહે. એક દિવસ બેઠો, બીજે દિવસ બેઠો, ત્રીજે દિવસ બેઠો, પણ એકદાર સાધુએ એને પૂછ્યું કે ભાઈ તું કેમ બેસે છો? એને કીધું ગુરુ સવારથી સાંજ સુધી મહેનત કરું છું, પરસેવો પાડું છું, પણ ગુરુ સાંજે ખાવાના રોટલાનું થતું નથી. ગુરુ દયાળુ બહુ હતા. આંખ બંધ કરી અને ઈ માણાનું પ્રારબ્ધ જોયું. પ્રારબ્ધ એટલે એનું ભાગ્ય જોયું. ભાગ્યમાં તો એને દેખાણું કે આની તો આખી જિંદગી દુઃખમય છે, પણ સાધુ હતા દયાળુ ને આંખ ઉગાડીને ખાલી એટલું કીધું કે ભાઈ તારી તો આખી જિંદગી દુઃખમય છે, પણ જા પાંચ વર્ષ સુધી હું તને સુખી કરી શકું. પાંચ વર્ષ.
પછી આની આ પરિસ્થિતિ થઈ જાય, બોલ તારે મંજૂર છે? એને કીધું કાંઈ વાંધો નહીં ગુરુ, પાંચ વર્ષ તો પાંચ વર્ષ મને સુખી કરો. અને ગુરુએ બે હાથ માથે મૂક્યા અને એટલું જ કીધું, જા કાલથી તારા સુખના દિવસો ચાલુ, પાંચ વર્ષ સુધી તારે ત્યાં તન ખૂટશે નહીં, જા. અને જેવો જ ઘરે ગયો, બીજે જ દાડે એને વિચાર આવ્યો કે આ ઘરની અંદર વાસણો જરાક એવા વધારે છે, લાઈન વેચી દઉં, વેપાર કરું, કોઈ સાધુના આશીર્વાદ પડી જાય ને તો કઈ સીધો પૈસાનો ઢગલો નથી કરી જતા, એ બુદ્ધિમાં ક્લિક થાય અને બુદ્ધિમાં જે ક્લિક થાય ને એ સાચી પડે. ભગવાન બુદ્ધિ પ્રદાતા છે. અને ઓલોએ જે ધંધો ચાલુ કર્યો, અબલ ને ત્રબલ ને એવા નાણા આયા, એવા નાણા આયા, એવા નાણા આયા ને કે માણા આગળ પાછળ ફરવા માંડ્યા. નાણા આવે એટલે માણા આવે જ તે, બધાને ખબર હશે, નાણા આવે એટલે માણા આવે ને. અને છ મહિનાની અંદર તો આખા જિલ્લામાં એનું નામ થઈ ગયું કે આ ભાઈની ભેગા તો કોઈનું આવે. અને પછી એને પૂછ્યું કે ભાઈ તારે લગ્ન કરવા? તો કે હા લગ્ન કરવાનું કહો કે છોકરી આપી લગ્ન થઈ ગયા ભેગા ભેગા. પછી એને કંઈક એવું વિચાર્યું કે આપણે બધાએ જીવનમાં કંઈક એને ઉતારવા જેવું હોય કે ભેગું કરવું જ નથી ને, બધાને સમજવા જેવી વાત, ભેગું કરવું જ નથી ને, હું પૈસા ભેગા કરી લઈશ, પછી બેંકમાં મૂકીશ, પછી એ બડી કરીશ, આમ કરીશ, તેમ કરીશ, તોય મારા ભાગ્યમાં પાંચ વર્ષ પછી નથી. એટલે લાવ આ પૈસાના માધ્યમથી પુણ્ય ભેગું કરી લેવા દે. મોટા મોટા સદકર્મ કરાવે, કુવાઓ ખોદાવે, વાવું ગળાવે, હે બધે અન્ન ક્ષેત્રો ચાલુ કર્યા, મોટા મોટા સંતોને બોલાવી બોલાવીને સત્સંગના પારાયણો પણ કરાયા. અને પાંચ વર્ષ પછી ઓલા સાધુ સિદ્ધ સાધુ ફરતા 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 પાછા ગામમાં આયા. આખું ગામમાં ભેગું થયું અને પછી આખું ગામ બાજુ ભેગું થયું અને ઓલાને તો ભાઈ આ ગુરુ ફેલાતા દોડતો દોડતો આવ્યો ને ધૂળમાં દંડવત કરવા માંડ્યો. એને કીધું કેમ છે ભાઈ? તો કે ગુરુ, જ્યારથી તમારી દ્રષ્ટિ મારા ઉપર પડી છે ત્યારથી ઈશ્વરે મને હજાર હાથથી આપવાનું ચાલુ કર્યું છે, પાછું વળીને જોયું નથી. અને ગુરુ આ પાંચ વર્ષમાં દુઃખ હું કહેવાય ને એ મને ખબર નથી પડી, ને આ પાંચ વર્ષ કેમ જતા એ ખબર નથી પડી ગુરુ. એને કીધું તૈયાર થઈ જાજે, બે દિવસ પછી તારા પાંચ વર્ષ પૂરા થવાના છે. અને જે પરિસ્થિતિ હતી એ જ ચાલુ થાય. અને ગુરુએ ફરી નાક બંધ કરી હો. અને ઈશ્વરના દરબારમાં સમાધિમાં જ્યાં જોયું તા તો ઈશ્વરના દરબારમાં ચોપડાના ચોપડા પુણ્યના જમા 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 જમા. ભગવાને એનું જે ભાગ્ય લખ્યું હતું ને એની જગ્યાએ ફેરવી નાખ્યું કે આ જીવન સંપત્તિવાન રહેશે. જો આપણે પૈસા કંઈક સાચી જગ્યાએ વાપરતા શીખી જઈએ ને તો ઉપરવાળો આપોઆપ આપણા ઉપર રાજી થઈ જાય છે. અને તમે કહેતા હોય તો હજી એક બીજી કથા કરી દઉં.
એવું કરી નાખો, કાંઈ વાંધો નહીં. આપણે હવે હનુમાન ચાલીસાનું વિતરણ થઈ ગયું છે, તો હનુમાન ચાલીસાની રચના કેમ થઈ ગઈ ઈ તો આપણે જાણી લેવી તો તો થઈ જાય ને, કાંઈ વાંધો નહીં. હવે હું તમને ઈ કથા કહું કે હનુમાન ચાલીસાની રચના કેવી રીતે થઈ. એક તુલસીદાસજી આ ધરતીની ઉપર એકસો ને ત્રીસ બત્રીસ વર્ષ જીવ્યા. રામનો સાક્ષાત્કાર આ મહાપુરુષને. એક વખત તુલસીદાસજી દિલ્હી કે કાશી વચ્ચેથી કંઈક નીકળતા હશે, એમાં એક વૃદ્ધ બ્રાહ્મણ સ્ત્રી ખોળો પાથરી અને પગે લાગી, એટલે તુલસીદાસજી એના બે એના મસ્તક ઉપર બે હાથ મૂકી અને એટલા જ આશીર્વાદ આપ્યા કે અખંડ સૌભાગ્યવતી ભવ. એટલે તરત પેલી સ્ત્રીએ કીધું કે મહારાજ, આશીર્વાદ પાછા લઈ લો તમે. તો કે કેમ બેન? તો કે તમે અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા અને મારો ધણી હજી હમણાં જ મરી ગયો છે, આખું ગામ ભેગું થયું છે તેને બાળી જવા માટે, પણ તમે આવ્યા છો એમ સાંભળી અને તમને પગે લાગવા માટે આવી. એટલે પછી તુલસીદાસજીએ કીધું કે મારા મોઢામાંથી નીકળેલો શબ્દ કોઈ દાડો ખોટો ન પડે, હાલ તારા ઘરે. અને તુલસીદાસજી આવ્યા એના ઘરે, આખું ગામ પાછું ભેગું થયેલું અને ઓલો સૂતેલો નાના તૈયાર કરેલો નાનામીમાં બાંધવા માટે. પછી તુલસીદાસજીએ કીધું કે બધાય ફરતા બેહી અને ધૂન બોલો. અને પછી આખું ગામ ભેગું થઈ તુલસીદાસજી એના મસ્તક માથે હાથ મૂકી અને શ્રી રામ નામની ધૂન બોલ્યા. અને રામ નામની ધૂન બોલ્યા અને જેવું રામ નામનું ભજન તુલસીદાસજીએ કર્યું અને ઓલો માણા મરી ગયો તો પણ બગાસું ખાઈને બેઠો થયો અને બધાને જય શ્રી રામ કીધા. અને આ વાત વાયુ વેગે આખા શહેરમાં ફેલાણી. અને ઈ વખતે દિલ્હીનો રાજા અકબર શહેનશાહ હતો અને એમના એક મંત્રી તો ટોડરમલ વિધ મંત્રી હતા. અમને એના એક બીજા મંત્રી મુસ્લિમ રહેમલ ખાન કૃષ્ણના ઉપાસક હતા અને ભેગા ભેગા તુલસીદાસજીની તુલસીદાસજીના સેવકો પણ હતા. એટલે પછી એને મહારાજને કીધું અકબર શહેનશાહ, શહેનશાહ હમારે રાજ્ય में एक ऐसा સાધુ ऐसा ફકીર હૈ કે મુર્દો કો જિંદા કરતા હૈ. એટલે પછી હા તો ભાઈ રાજા માણા, એટલે એને પછી આદેશ આપી દીધો. અકબરે ફરમાન કર્યું, જાઓ તુલસીદાસજી કો દિલ્હી દરબાર મેં લેકે આઓ. અને ઓલા લોકો સેવકો આયા પાછા તુલસીદાસજીની ઝૂંપડી એમ. અને તુલસીદાસજી છે ને સ્વાભિમાની સાધુ હતા.
તુલસીદાસજીએ સ્પષ્ટ શબ્દમાં ના પાડી દીધી કે મેં દિલ્હી દરબાર में आ नहीं सकता, मुझे दिल्ली दरबार की कोई आवश्यकता नहीं, उनसे बड़ा तो मेरा ठाकुर का दरबार है, वहां हर दिन दरबार लगता है, मैं वहां बैठता हूँ। ઓલા સેવકો ભેગા આયા હતા એમ કે કે તુલસીદાસજી, આ દિલ્હી દરબારમાં આવા લોકો લાઈન લગાડે છે ને તમને સામે ત્યાં આમંત્રણ શહેનશાહનું. એટલે પછી તુલસીદાસજીએ ના પાડી દીધી. એટલે આ બધા તો આયા, એને કીધું કે તુલસીદાસજી ના પાડે છે. હવે આ તો ભાઈ રાજા માણા, અને આપણે પેલા કાઠિયાવાડમાં કહેવત હતી, રાજા વાજાને, એલા જોરથી બોલો કઈ સંભળાતું નથી, રાજા વાજાને ઓકે. અને પછી રાજાએ ફરમાન કરી દીધું, જાઓ કે તુલસી કો પકડ કે લે આવો. પછી તુલસીદાસજીને પકડીને લાવવામાં આવ્યા. પછી તુલસીદાસજી તુલસીદાસજીએ કીધું, બોલિયા શહેનશાહ, ક્યું મુઝે બોલાયા હૈ? પછી શહેનશાહે કીધું કે मैंने सुना है कि आप चमत्कार करते हैं, मुर्दों को जिंदा करते हैं, राम से बात करते हैं, हमें भी ऐसी इच्छा हो गई है कि आप भी हमें कुछ चमत्कार करके दिखाओ। એટલે પછી ઓલા તુલસીદાસજીએ કીધું કે જો ભાઈ, હું કોઈ હું તો રામના દાસનો દાસ છું, હું કોઈ પણ ચમત્કાર દેખાડવા વાળો જાદુગર કે કોઈ તન તાંત્રિક નથી. હવે આ રાજાનો મગજ ગયો એટલે એને સીધું ફરમાન કરી દીધું કે જાઓ તુલસી કો કેદ કર લો. અને પછી તુલસીદાસજી જે કેદ એમને ફતેપુરની સિકરીની જે જેલ છે ને એમાં તુલસીદાસજીને પૂરી દીધા. અને જેનો ગુરુ હનુમાન હોય, જેનો બાપ સમર્થ રઘુવીર હોય, જેના રોમે રોમમાં રામ હોય, અને પછી તુલસીદાસજીના અંતરમાંથી જે શબ્દો નીકળ્યા એ ચાલીસ ચોપાઈ, અને એ ચાલીસ ચોપાઈને તુલસીદાસજીએ નામ હનુમંત ચાલીસા આપ્યું. અને પછી આ કાવ્ય લખાયા પછી તુલસીદાસજીએ પાઠ શરૂ કર્યા. જો સતબાર પાઠ કર કોઈ, જે પણ આનો સારી રીતે અને સો વખત પાઠ કરે અને ગમે એ પણ હોય તો પણ હોય સીધી સાખી ગૌરીસા, સો ટકા ઈ સિદ્ધ થાય. અને પછી હજી તો તુલસીદાસજીના સો પાઠ પૂરા થયા નતા તા દિલ્હીની અંદર ચમત્કાર થયો. હજારો નહીં લાખોની સંખ્યામાં વાંદરાઓ આવી પડ્યા. હવે બે વાંદરા આપણી પાછળ પડી ગયા તો આપણી દશા શું થાય?
હજારોની લાખોની સંખ્યામાં આખી દિલ્હીમાં લોકો આખા વાંદરા આવી ગયા, હુપા હુપ હુપા હુપ હુપા હુપ, આખી દિલ્હીને ધમરોળી નાખી. એના સૈનિકો, એના પોલીસો, એના તોપ ગોળા કાંઈ કામ ન લાગ્યું. આખી દિલ્હીને ધમરોળી નાખી. એક બે અને ત્રણ દિવસ કોઈ કાબુ પણ ન લઈ શક્યું. કંટાળી ગયો અકબર. અને પાછું એટલો કંટાળો કે ઠંડા પોલ રૂમની અંદર બેહાડે તો પરસેવે રેપ જેપ થઈ જાય, રાતે હુવડાવે તો ઊંઘ આવે નહીં. હાવ કંટાળી ગયો અકબર. ત્યારે એક વૃદ્ધ હાફિઝ, ખુદાનો હાચા બંદો, એને દિલ્હીના દરબારમાં અકબર શહેનશાહને કીધું કે શહેનશાહ, તુજસે એક સાધુ કા અપરાધ હો ગયા હૈ. मैंने सुना है कि तूने एक साधु को बंदी खाने में डाला है. એની માફી માંગી, હાથ જોડી સન્માન સહિત એને મૂકી આવજે જો તારે જીવવું હોય તો. એટલે પાછો અકબર થોડોક બુદ્ધિશાળી પણ હતો, સારા માણાનો સંગ હતો એને. એટલે પછી એને તુલસીદાસજીને છોડ્યા અને હાથ જોડી અને માફી માંગી કે હે તુલસીદાસજી, ये દરબાર આપકા હૈ, મેં ભી આપકા હું, આતે જાતે રહીએગા. એટલે અકબરે એમ કે, એટલે તુલસીદાસજીએ કીધું કે હમ વહાં નહીં બેઠતે જહાં વિલાસ હોતા હૈ, હમ તો વહાં બેઠતે હૈ જહાં મેરા હનુમાન બેઠતા હૈ. અને આપણા શાસ્ત્ર, હિન્દુ શાસ્ત્રમાં લખાણું કે જેવી રીતે તે જેલનું તાળું છૂટું અને અકબરે હાથ જોડ્યા એમ વાંદરાઓ બધા અદૃશ્ય થઈ ગયા. અને ખાલી આપણા હિન્દુ શાસ્ત્રમાં લખાણું એવું તો નહીં, કેમ્બ્રિજ યુનિવર્સિટીના મહાન પ્રોફેસર હતા એને પણ લખ્યું છે. અને બે યુનિવર્સિટીએ આખું સંશોધન કરી અને આ વાત એ પુસ્તકમાં લખી છે. એટલે આપણે ગર્વ લેવા જેવું છે કે આપણે ખાલી હિન્દુ શાસ્ત્રમાં નહીં, ઘણા બધા લોકો આપણા હિન્દુ શાસ્ત્ર વિશે જાણે છે. તો અમે ગોપીનાથજી મહારાજાને કષ્ટભંજન દેવના ચરણોમાં પ્રાર્થના કરીએ, તમારી બધી જ ઈચ્છાઓ પૂરી કરાઈને મનોકામનાઓ પૂર્ણ કરે અને ગોપીનાથજી મહારાજાને કષ્ટભંજન દેવ તમને ખૂબ પ્રગતિ કરાવે અને તમારો પરિવાર ખૂબ સુખી રહે એવી અમે ગોપીનાથજી મહારાજાને કષ્ટભંજન દેવના ચરણોમાં પ્રાર્થના કરીએ. અને અત્યારે આજે માતૃ પિતૃ પૂજન વંદના મહોત્સવ અહીંયા ખૂબ ધૂમધામથી આપણે ઉજવ્યો અને સાથે સાથે અહીંયા ભોજન સમારોહ પણ શરૂ થઈ થઈ ગયો છે. તો જેને પણ ભૂખ લાગી હોય એ પ્લીઝ લાઈનમાં જોડાઈ જજો. બોલો કષ્ટભંજન દેવ કી જય. અને થોડુંક રાહ હો તો જોજો, કારણ કે હજી આપણે ઘણું બધું સાંભળવાનું છે હો.